સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આપણી ચેનલ ઉપર એક સાથે બે ટ્રેક્ટર વેચાવા માટે આવેલા છે. mahindra પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર અને sonalika સાતસો ચાલીસ ટ્રેક્ટર. બંને એક જ ભાઈને ટ્રેક્ટર વેચી દેવાના છે. તમને બંને ટ્રેક્ટર એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. એટલે જે કોઈ ભાઈઓને કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોઈજો, એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયો આખો જોઈજો ખેડૂત ભાઈઓ, અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક પણ કરતા જઈજો. હવે આપણે વાત કરીએ mahindra ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર. પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. mahindra પાંચસો પંચોતેર કંપની ફિટિંગમાં જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો mahindra પાંચસો પંચોતેરનું મોડલ છે બે હજાર અગિયાર બારનું. ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જાય છે. બે હજાર અગિયાર બારનું મોડલ છે, ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે અને વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક અબ્દુલભાઈનો કોન્ટેક્ટ કરી વધારાની માહિતી મેળવી શકો છો. એટલે તમારે જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર સારું છે, ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં તમને ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન અને ટ્રેક્ટરની કન્ડિશન પણ જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. તમે વિડીયોની અંદર પૂરેપૂરી કન્ડિશન જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ sonalika D I સાતસો છ્યાલીસ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પણ ભાઈને વેચી દેવાનું છે. આ ટ્રેક્ટર પણ તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. sonalika સાતસો છ્યાલીસ ડીઆઈ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને બેમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે અબ્દુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. sonalika ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર આઠનું. તમે sonalika trector જોઈ શકો છો વિડીયોની અંદર, તે બે હજાર આઠનું મોડલ જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને સાઠ હજાર. તમે જે sonalika D I સાતસો ચાલીસ બે હજાર આઠનું મોડલ જોઈ શકો છો તેની કિંમત ભાઈએ એક લાખ અને સાઠ હજાર રાખેલી છે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. આગળના ટાયર તમને સિત્તેરથી પંચોતેર ટકા જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. નાના ટાયરની સિત્તેરથી પંચોતેર ટકા જોવા મળશે. પાછળના ટાયર પિસ્તાલીસથી પચાસ ટકા જેવા તમને મોટા ટાયર જોવા મળી જાય છે.
એવરેજમાં જોઈએ તો ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ બંને ટ્રેક્ટરમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે અબ્દુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાના છે બંને, એટલે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાંકાનેર, જિલ્લો મોરબી, અબ્દુલભાઈ પાસે તમને જોવા મળશે. વાંકાનેર તાલુકામાં અબ્દુલભાઈ પાસે, તો અબ્દુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.